હે પ્રભુ, આપની રાહ મારા નાથ, પિતા અજમલ પોકરણગઢની અંદર આપની રાહ જોઈ રહ્યા મારા નાથ. એટલું નહીં, માતા મિનલદે બેની સગુણા બેની લસમી એ જુએ છે તમારી વાટડી રે, વાટડી રે જી. પણ કારે કારે આવે એ માડી જાયુજી. આજ રામદેવ એ પધારો લીલુડે ઘોડલે રે, ઘોડલે રે, ઘોડલે રે. હાલો, પ્રભુના ભજન ગાતા ગાતા અત્યારે મારો કંઠ સુકાણો, તો સાલ મારી ભૂમલી પાણી છે તે પઈ અને બે ઘડી આરામ કરો.
અરે વનવગડાની કોઈ અંદર ભક્તિનો રસ છે, લાવ તપાસ કર. અરે બાળક, તારું નામ શું છે?
અરે મહાત્મા, મારું નામ તો હરજી ભાટી છે.
હરજી ભાટી, થોડુંક મને પાણી પાવ.
અરે મહાત્મા, પ્રભુના ભજન કરતો હતો તે સમયે મને તરસ લાગી, મારી ભૂમલીમાં પાણી હતું તે પી ગયો.
અરે હરજી ભાટી, થોડોક ટાઢો ટાઢો રોટલો આપો.
અરે મહાત્મા, વનવગડાની અંદર ટાઢો ટુકડો રોટલો પણ ન મળે.
અરે હરજી ભાટી, તમારી બકરીનું થોડુંક મને દૂધ પાવ.
અરે મહાત્મા, આવી મસ્કરી ન કરો, કારણ કે મારા માલ તો પાકડા છે.
તમારી સામે પેલી બકરી ઊભી છે અને જમણા હાથમાં દૂધ દેખાય છે, તપાસ તો કરો.
કૃષ્ણ અવતારમાં પ્રભુએ કીધું હતું, હે હરજી ભાટી, જ્યારે તારા માલ પાકડા દૂધણા થાય ત્યારે માનજે કે પ્રભુ મળ્યા હતા. તો સાલ જઈને તપાસ કરો. હે આજે હરજી હે ભાટી રે બકરા દોવારે લાજા. હે બકરા દોવે છે બેચાર, હે ભાટી રે બકરા દોવારે લાજા. અરે કૃષ્ણ અવતારમાં પ્રભુએ કીધું હતું, હે હરજી ભાટી, પ્રભુના કીધેલા વચન સત્ય થયા તો સાલ તેમના માતા પિતાનું નામ કહો. અરે મહાત્મા, આપના માતા પિતાનું નામ કહો.
અરે માતા મેરા વિનેન્દ્ર, પિતા મેરા રામદેવ વિરમદેવ બંને ભાઈ છે.
અરે પ્રભુ, મહાત્માના સ્વરૂપમાં આવી અને ભક્તોની કસોટી શા માટે કરો? માટે આપના અસલ રૂપના દર્શન આપો મારા નાથ.
અરે હરજી ભાટી, તમારો મારો અસલી સ્વરૂપ હોય તો બે ઘડી અવળું પૂરીને ઉભા રહો.
ભલે પ્રભુ.
અરે હરજી ભાટી, આ મારો અસલી સ્વરૂપ.
ભલે મારા નાથ, હું આપને જરૂર દૂધ પાવ મારા પ્રભુ.
બહુ સારું.
આજ પીવો રે પીવો રે રામને દૂધડા રે.
એ હરજી ભાટી દૂધ આજ પીવો રે પીવો રે રામ રે દૂધડા રે.
અરે જ થોડું દૂધ પીવો.
અરે પ્રભુ, થોડું દૂધ પીવો મારા નાથ. અરે પ્રભુ, એક વાર મારી ઝૂંપડી આવે અને મારી ઝૂંપડી પાવન કરો પ્રભુ.
અરે નહીં નહીં, કે કારણ કે પોકરણગઢની અંદર અંદર રંગે તો રજા લો.
અરે એક વાર આવો મારા રામ, આજ પ્રભુ મારી ઝૂંપડીએ. એક વાર આવો મારા રામ, આજ પ્રભુ મારી ઝૂંપડીએ. મારી ઝૂંપડીએ નથી પોઢણ ઢોલિયા, ભોંયે પથારી રે હોય, આજ પ્રભુ મારી ઝૂંપડીએ. એક વાર આવો મારા રામ, આજ પ્રભુ મારી ઝૂંપડીએ. મારી ઝૂંપડીએ નથી ભોજન લાભજી, ટાઢા ટુકડા રે હોય, આજ પ્રભુ મારી ઝૂંપડીએ. એક વાર આવો મારા રામ, આજ પ્રભુ મારી ઝૂંપડીએ.
અરે ભાટી, તમારી ઝૂંપડી તો મને સોને કેમ દેખાય છે?
અરે પ્રભુ, મારી ઝૂંપડી સુની ક્યાં છે? કારણ કે બે ચાર બકરા અને હું પોતે હરજી ભાટી, તો સુની કઈ રીતે ગયા મારા નાથ?
અરે ભાટી, તમે પરણા છો બાળકવાર?
નહીં નહીં પ્રભુ, હું પરણેલો નથી અને મારે પરણવું પણ નથી મારા નાથ.
અરે આ રામદેવ પરણા પરણી લ્યો ને તમે હરજી ભાટી.
નહીં નહીં પ્રભુ, નહીં નહીં મારા નાથ.
આગળ કળ જો આવે રે, કળજુગ મારે શોભાટી બાળકવારા.
આ નથી પરણવું બાપા, નથી પરણવું, ભલે ને કળજુગ આવે, કળજુગ મારે શું બાપા બાળક કુંવારા. આ બાયુ આવે ને બાપા ઘરેણા માગે. હે મારા નાથ, ઘરેણા ક્યાંથી લાવી આપું રે, નથી પરણવું બાપા, નથી પરણવું.
ઘરેણા માગે તો વટી ઘરેણા આપો, મારો તો નીડો બની આવો રે.
નહીં નહીં પ્રભુ.
હરણી જોને તમે હરજી ભાટી.
આ બાયુ આવે ને બાપા દાણા રે માગે, હે મારા નાથ. આ બાયુ આવે ને બાપા દાણા રે માગે, દાણા હું ત્યાંથી લાવી આપું રે, નથી પરણવું બાપા, નથી પરણવું.
દાણા માગે તો બાટી દાણા રે આપો, તારો ખેડૂત બની આવો રે.
નહીં નહીં પ્રભુ.
હરણી જોને તમે હરજી ભાટી.
આ હરિના શરણે ભાટી હરજી રે બોલા. સાંભળો મારા નાથ. આ હરિના શરણે ભાટી હરજી રે બોલ્યા, રાખજો શરણોની માઈ રે, રામ રણુ વાળા રે, દેવ દુવારી કરે વાળા રે, ભાલા વાળા રે ધણી બેર રેજો, ભાલા વાળા રે ધણી બેર રેજો. હે મારા નાથ, કળજુગનો બાપ આવે તો પણ મારે નથી પરણવું પ્રભુ.
અરજ વાટી તમારે ન પડે તો રજા લો.
ભલે પ્રભુ, આપને રજા લેવી તો મારી ના નથી, પણ પાછળ લગલે ચાલી અને મને દર્શન આપો મારા નાથ.
બહુ સારું.
હેજી પ્રભુ, તમે દ્વારિકાથી ધન થયા છો પ્રસ્થાન, પોકરણ ગઢ પધાર્યા રે. હેજી પ્રભુ, તમે રિયા તા કઈ રણો વનમાંથી પાછા સીધા રે. એ લીધો તમે અજમલ ઘેરે અવતાર, વાજિયા રે મેણા એના ભાંગ્યા રે, વાજિયા રે મેણા એના ભાંગ્યા રે. આજે વનમાંથી હરજી બાટી ચાલિયા રે.